તો દોસ્તો, ફાઇનલી અમે બાલવા ગામ આવી ગયા છે. તમે જોઈ શકો છો આ બોર્ડ લગાવેલું છે, ગામનું બોર્ડ છે બાલવા ગામ કરી કરીને. અહીંયા જે મણીરાજ બારોટનું ઘર છે જૂનું, તે અહીંયા તમે જોઈ શકો સામે જે રસ્તો છે તે રસ્તેથી આગળ જતા થોડું ડાબી બાજુ વળી જવાનું છે, ત્યાં ઘર છે. તો ચાલો હું તમને દેખાડીએ.
તો ઇન્સ્ટા પેજ ઉપર ઘણા મિત્રોની ડિમાન્ડ હતી કે તમે જે લોકેશન દેખાડો છો સાથે સાથે કલાકારનો ઘરે દેખાડો. તો અમે આવી ગયા છે બાલવા ગામ સૌ મણિરાજ બારોટના ગામમાં અને તેમનું ઘર કેવી હાલતમાં છે તે પણ અમને આ વિડીયોના અંદર તમને દેખાડીશ.
તો અહીંયા તમે જોઈ શકો છો આ મણીરાજ બારોટનું ઘર છે, જોઈ શકો છો આ દરવાજો છે. ચાલો અંદર આવો, હું તમને પૂરું ઘર દેખાડું. તો દોસ્તો, અમે ફાઇનલી મણીરાજ બારોટ તેમના ઘરે આવી ગયા છે. તમે જોઈ શકો છો આ તેમના ઘર છે, તેમના દાદા દાદીને ઘર, તેમના કાકા, તેમના ભાઈઓ, તેમના ઘર છે. એક બાજુમાં મંદિર છે સિગુતર માતાનું, તમે જોઈ શકો છો આ મંદિર છે. તો હું તમને બધી જે તેના અંદર જે તસવીરો તેમને લગાવેલી છે તે પણ હું તમને દેખાડવાનો છું. અહીંયા કોઈ વ્યક્તિ રહે છે, અંદર છે, પરંતુ હું તમને ઘર દેખાડું. ચાલો, તમે જોઈ શકો છો આ ઘર છે જે મણિરાજ બારોટ હતા. અમે તેમના ગીત જે લોકગીત આવતા તે રેડિયાના અંદર સાંભળતા, પરંતુ તેમને જોવા માટે અમે પડાપડી કરતા. તેમનો મીઠો એટલો અવાજ હતો કે અફસોસ તો એ વાતનો છે કે આ દુનિયાના અંદર નથી રહ્યા, તો ઘણો બધો અફસોસ તો થઈ રહ્યો છે. પણ ઘણા લોકો કહેતા હોય છે ને, હું તમને એક દાખલા તરીકે, ઘણા લોકો એવું કહેતા હોય છે કે કોઈ સિંગર બન્યું હોય તો અમારે શું કામનું, પરંતુ એ આખા ગામનું ગૌરવ વધારતા હોય છે. તો તેમને ગૌરવ વધાર્યું બાલવા ગામનું. તો અમે બાલવા ગામ આવ્યા તો ઘણા લોકો પૂછતા મને તમે ક્યાંથી આવે છો, તો અમે અમે કીધું અમારું જે જે લોકેશન તે, પરંતુ અમે કેમ કેમ આવ્યા કે જે મણિરાજ બારોટ છે તેમનું ઘર દેખાડવા માટે. તો એક ગૌરવ તેમને વધાર્યું, તો એક ગામ તેમને લોકોને દેખાડવા માટે કે તેમનું ગામ આ છે, તેમનું ઘર આ છે. તો હું તમને ઘર તો દેખાડી દઉં.
મિત્રો, તમે જોઈ શકો છો જે બહારથી તમે મણિરાજ બારોટનું ઘર જોયું તો અંદરથી તમે પણ જોઈ શકો છો કે આ હાલતમાં આપણને જોવા મળ્યું છે, કારણ કે અહીંયા કોઈ રહેતું પણ નથી. એક વ્યક્તિ બાજુમાં રહે છે, એ કોણ છે કોણ નથી અમે જાણતા નથી, પરંતુ અમે અંદરથી આ વિડીયો શૂટ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો એક તસવીર પણ જોવા મળી રહી છે, એક ખાટલો અંદર પડ્યો છે. તો જે મણિરાજની જે તસવીર છે, તમે ઘણી બધી ઓડિયો કેસેટ ઉપર તેમની આ તસવીર જોઈ છે કે જ્યારે ઓડિયો કેસેટ આવતી ત્યારે આ તસવીર ઘણી બધી આપણને જોવા મળતી હતી. તો અહીંયા ઘણી બધી તસવીરો આમ તો લગાવેલી છે, તમે એ જોઈ શકો છો. આપણને જોવા મળે છે તેમની માતા હોય, તેમના દાદીમા હોય, એવી પણ અહીંયા જોવા મળી રહી છે. એક આપણને એક બીજું પોસ્ટર પણ જોવા મળ્યું છે જે તેમનું પહેલું સોંગ આવ્યું હોય એવું પણ જોવા મળી રહ્યું છે. એ સોંગ એ હતું કે હાલો દશામાને ધામ, લગભગ એ હોય. જો તમને કોઈ યાદ હોય તો મને કમેન્ટ કરીને જણાવજો કે આ છે કે બીજું છે. તો તમે એ જોઈ શકો છો. અને મિત્રો, જે મણિરાજ બારોટ છે તેમનો જે જન્મ આ ઘરના અંદર થયો અને મણિરાજ બારોટની જે દીકરીઓ ચાર છે તેમનો જન્મ પણ આ ઘરના અંદર થયો છે અને તેમનું જીવન પસાર પણ આ ઘરના અંદરથી શરૂઆત તેમણે કરી એમ કહેવાય તો તો શરૂઆત આ ઘરથી થઈ હતી.
તેમના દીકરી રાજલબેન પણ અહીંયા આવતા હશે કોઈ પ્રસંગ હોય ત્યારે. અને એમ ગણવા જઈએ કે મણિરાજ જે બારોટ છે તેમના ભાણેજ રાકેશ બારોટનું મામાનું ઘર કહેવાય તો આ જ છે. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો અને તેમના કાકાજીના, તેમના ભાઈના ઘર છે તે એવું પણ જોવા મળે છે. આ જ છે લગભગ, તમે જોઈ શકો છો. અને અહીંયા તમને હું તમને દેખાડી દઉં, આ તેમના ઘર છે, કોઈ તેમના કાકાના હોય કે તેમના ભાઈના હોય. અહીંયા તમે જોઈ શકો છો ખાટલા અંદર ઘણા બધા છે. આ રૂમ છે, તમે અહીંયા જોઈ શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો, આ છે, જો તમે અહીંયા ફોટો લગાવેલા છે. આ લગભગ એવું જોવા મળી રહ્યું છે કે મણિરાજ બારોટ હતા તેમના દાદા દાદીના છે. તો ચાલો બસ આટલે અમે સમાપ્ત કરીએ અને ફેર મળીશું અમે એક નવા વ્લોગ સાથે. તો જય માતાજી.